Hello YouTube family, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈ રહ્યા છીએ એક્ઝિબિશનમાં.
તો જોવો આને, એના સોક્સથી સાફ કરે છે એના શૂઝ. શરમ નથી આવતી?
ખબર નહીં આ સોક્સ ક્યાં કોનું છે, ક્યાંથી આવ્યું. આ જોયેલું લાગે, મારું જ છે.
તારું જ છે, મેં કચરામાં નાખી દીધું હતું, તે લઈ લીધું કચરામાંથી.
અહીંયા પડ્યું હતું કચરો.
એવું કચરામાં જ નાખવાની હતી. બાય the way, તિલક સારો લાગે છે.
Thank you.
Tilak.
We are Sanatani.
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 Shoes પહેરેલા છે.
તમે જાઓ છો ક્યાં? પણ જાઓ છો ક્યાં?
રાધે રાધે.
રાધે રાધે.
ચાલો હવે, કેટલું દૂર છે? Sunny પૂછે છે કે કેટલું દૂર છે? થોડું દૂર. તો જો મનીષાએ જમરૂક પાડ્યું છે. અહીંયાનું જમરૂક છે હો, આ જમરૂકડીનું. મસ્ત. કેવું છે મનીષા? મસ્ત. આજે અમે અમારા ભાઈની પાછળ બેઠા. તો અડધે રસ્તામાં પહોંચી ગયા છીએ. આમાં અવાજ આવે. તો જો અહીંયા એક્ઝિબિશન થઈ રહ્યું છે. તો પહોંચી ગયા છીએ અમે એક્ઝિબિશનમાં. આ કંઈક ટ્રેડ એવું કંઈક છે કે ટ્રેડ એક્સપો છે. જો પાર્કિંગ કેટલી બધી છે. ચાલો, let's go. મનીષાને આગળ જઈ રહ્યા છે. જો બધા દેશના ઝંડા પણ લાગેલા છે. તો મનીષા બધું દેખાડી રહી છે સન્નીને કે અહીંયા આ છે. આ જે બિઝનેસમેન હોય એનું કામ છે બધું. તો મનીષાને ઈ બધું જોઈ રહ્યા છે.
બસ થોડુંક જ લેવાનું.
મહત્વની સૂચના, ગઈકાલે ભાવનગરના પ્રજાજનો જે રીતે એક્સપોમાં ઉમટી પડ્યા હતા તે જોઈને સ્ટોલ ધારકોને આથી જણાવ.
તો મનીષાને ઈ કપડાં જોઈ રહ્યા છે.
Good evening, everyone. આપણા આજના સેમિનારના સ્પીકર મિસ્ટર શાશ્વત નાકરા.
આ જો, કેટલા મસ્ત ફ્લાવર છે. આ જો.
નાકરાની નું welcome Saurashtra chamber of trust અને Saurashtra Chamber of Commerce and Industries વતી આપણે એમનું સ્વાગત કરીએ છીએ. Please welcome, sir.
આ મસ્ત.
આ ફૂલ.
બધા ફ્લાવર મસ્ત છે. આ જો, આ બધા પીક પાડવા માંડ્યું છે. અને આ જો, આ તો ના ના, એવું ના કર. અહીંયા બધા જોવા આવે છે ફ્લાવર્સ, પણ મસ્ત છે. છે ગુલાબ મસ્ત.
વાહ, તો પણ આટલા દિવસ.
એક્સપોમાં પણ બધું જ છે હો. Biggest trade industrial expo. આ જો આ.
Good evening, everyone. બધા વિઝિટર્સને રિક્વેસ્ટ છે કે નેક્સ્ટ
અને તડકો લાગી ગયો. લીંબુ, આ છે જમરૂ, બધું જ પ્લાન્ટ નાખ્યા છે અહીંયા.
તો નીકળી ગયા છીએ અમે એક્સપોમાંથી. હવે અમે બીજે જઈશું કંઈક સારી જગ્યાએ.
તડકો છે હો ભાવનગરમાં.
શું?
ભાવનગરમાં બહુ તડકો છે.
થોડોક દૂર જઈને બોલ.
ભાવનગરમાં.
ભાવનગરમાં બહુ તડકો છે.
અચ્છા, ઠીક છે, હાલો.
તો હવે અમે બહાર નીકળી ગયા છે અહીંયાથી. તો Sunny કે છે મારે સોડા પીવી છે, પણ ખબર નહીં હવે એ સોડા પીવે કે ના પીવે અહીંયાથી. હા, બંને જોવો, સોડા પીવા લાગ્યા. એકે લીચી લીધી છે ને એકે પાઇનેપલ અને મારી માટે મેંગો.
એ તો.
તો મારા ભાઈને લેવું હતું જેકેટ, તો હવે ટિબેટનમાં જાય છે જેકેટ જોવા. એને પસંદ તો નહીં આવે, જોજો બધું ખોળાવ છે. આ છે ગરમ કાપડ માર્કેટ. રિલેટિવ મળી ગયા છે એને, તો વાતો કરે છે. અને આ છે ટિબેટિયન, જેને પણ ગરમ વસ્તુ જોઈએ શિયાળામાં પહેરવા માટે તો આવતા રહેજો. તો Sunny એ કેપ જોવે છે, જો કે એને પસંદ આવે કે ના આવે કોને ખબર. જોશે પણ લે છે નહીં,
ના હો લેવા.
નો લે. તો સુનિલભાઈએ શું લીધું છે?
કેપ.
બસ એક કેપ, આ એક કેપ લઈને આવ્યો.
કેપ.
આ છે ગરમ માર્કેટ.
બહુ પ્રાઇસ વધારે છે ટિબેટિયન.
ટિબેટનનું અહીંયા વધારે જ હોય છે. તો મનીષા કે મારે વિડીયો શૂટ કરવો છે, પણ મારે તો પક્ષીઓને લેવા છે. જો અહીંયા જેને પણ પુણ્યનું કામ કરવું હોય તે અહીંયા આવતા રહે, ચણ નાખવા પક્ષીઓને.
આ બાજુ.
હા.
આ બાજુ.
ના.
A few moments later.
તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તો અમને લાગી ગઈ છે ભૂખ, તો અમે રસ્તામાંથી સિંગોડા લેતા આવ્યા. જોઈએ મનીષા દેખાડતો સિંગોડા, તારા કટિંગ કરેલા સિંગોડા આપ્યા જો ભાઈએ.
એમને જોયા જ હશે, એમને ખબર હશે.
અને મારો કઝિન ભાઈ તો જતો રહ્યો એના ફ્રેન્ડ જોડે. મનીષા હવે વિડીયોનો એન્ડિંગ કરી દે.
જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા બ્લોગમાં. રાધે રાધે.
રાધે રાધે ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.